જ્યાં વાત વાયુ વેગે પસરી અને પરીક્ષિત, એક ગોપી જબલા લાવી, એક ગોપી ટોપી લાવી, એક ગોપી મિશ્રી લાવી અને મંગલમય ભગવાનની કૃપાથી પ્રભુને માંગલિક સ્નાન કરાયું, સુંદર વસ્ત્ર પરિધાન કરાયા. ઠાકોરજી પલનામાં પડ્યા છે. યશોદાજી સુંદર વસ્ત્ર પરિધાન કરી ભગવાનના પલનાના નિકટમાં બેઠા છે. અને જ્યાં પલનાના નિકટમાં બેઠા, કોઈ ગોપી જબલા લાવી, કોઈ ગોપી ટોપી લાવી, કોઈ ગોપી માખણ લાવી, કોઈ ગોપી મિશ્રી લાવી. ડેલીએથી દેકારો કર્યો. અને વર્ષો પહેલા એવું હતું કે ગામમાં ઠાકોરજીની હવેલી હોય અને બધી જ બહેનો દર્શન કરવા જાય ને, એટલે કહી દે કે ભાઈ, ભગવાનના દર્શન થાય તો મને બૂમ પાડતા જજો, સમજ્યા? અને જેવા 12 વાગે ભગવાનનો થાળ આવે એટલે એક માજી ઘરમાંથી નીકળે અને નીકળતા નીકળે, એ જય શ્રી કૃષ્ણ, ચાલો ભગવાનના ભોગ લાગ્યા. હા, ઓકે, ચાલો રામજીના ભોગ લાગ્યા. એમ જ્યાં સર્વ ગોપીજનો આવ્યા, યશોદાજીને વંદન કરીને કહ્યું, માં, અમને એવા સમાચાર મળ્યા, તમારે ત્યાં લાલો થયો. યશોદાજી શું કહે છે? રોહિણી ચ મહાભાગા નંદ ગોપાભિનંદિતા.
વ્યચરદ્દિવ્યવા સહસ્રકંઠાભરણભૂષિતા.
અરે વ્રજવાસીઓ, પહેલો લાલો રોહિણી માતાને ત્યાં થયો અને રોહિણી માતાના પુણ્યથી બીજો લાલો મારે ત્યાં થયો. અને જીવનમાં ધ્યાન રાખો ભાઈ, કોઈની કૃપાથી, કોઈની મહેરબાનીથી, કોઈની મદદથી, અને જીવનમાં કોઈક વ્યક્તિ આવે અને એનાથી તમે સુખી થાવ તો ભગવાનની કૃપા માનજો.